તો નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આ વિડીયોની અંદર ખેડૂતો માટે મિત્રો ખુશ ખબર લઈને આવી ગયા છે. જેમ કે મિત્રો જે 2000ને આતુરતાથી મિત્રો વાટ જોઈ રહ્યા હતા, એ 2000નો હપ્તો મિત્રો ક્યારે જમા થવાનો છે અને મિત્રો કઈ તારીખે જમા થવાનો છે તેની સંપૂર્ણ માહિતી મિત્રો 100% મિત્રો આ વિડીયોની અંદર આપવાની છે. અને મિત્રો જે અમે તારીખ આપવાના છે એ મિત્રો હકીકત તારીખ છે અને મિત્રો તમે પણ જોઈ શકશો કે તે તારીખ સાચી છે કે ખોટી છે. તો મિત્રો 100% મિત્રો 2000નો હપ્તો આવવાનો છે. જો મિત્રો હજુ સુધી તમે જો કેવાયસી ના કરાયું હોય અને જે નવા મિત્રો હોય તેમને ફોર્મ ના ભરાયું હોય તો અને મિત્રો તેનો સ્ટેટસ ચેક કરવું હોય તો તેની સંપૂર્ણ માહિતી મિત્રો આજે આ વિડીયોની અંદર આપવાની છે. તો વિડીયોને એન્ડ સુધી જુઓ અને તમારા મિત્રો સાથે શેર કરી દો, જેથી તે પણ આ સાચી માહિતી મેળવી શકે અને તે પણ મિત્રો જાણી શકે કે ક્યારે એમના ખાતાની અંદર મિત્રો 2000નો હપ્તો જમા થવાનો છે. તો મિત્રો 100% માહિતી આ વિડીયોની અંદર સાચી આપવાની છે કે મિત્રો 2000નો હપ્તો કાલે જ જમા થશે. ચાલો મિત્રો વિડીયોની કરીએ શરૂ. તો મિત્રો પહેલાં તો તમારે તમારા જે મોબાઈલનું હોય કે પછી મિત્રો તમે ડેસ્કટોપ કે લેપટોપ હોય તો મિત્રો તમારે પહેલાં તો તમારા કોમ બ્રાઉઝર જે હોય તે મિત્રો તમારે ઓપન કરી લેવાનું રહેશે. જેમ કે મિત્રો હું કરી લઉં છું. મિત્રો કોમ બ્રાઉઝર ઓપન કર્યા પછી મિત્રો તમારે સર્ચ બારની અંદર સર્ચ કરવાનું છે pm Kisan. pm Kisan મિત્રો આટલું લખીને તમારે સર્ચ કરી દેવાનું રહેશે. મિત્રો તમે આટલું લખીને સર્ચ કરશો એટલે મિત્રો જે તેની ઓફિશિયલ વેબસાઇટ છે એમાં મિત્રો તમે ડાયરેક્ટ આવી જશો. તો મિત્રો પહેલાં તો આપણે જાણીશું કે મિત્રો જો હજી સુધી તમે કેવાયસી નથી કરાયું તો મિત્રો જે લખેલું છે પહેલા નંબરની અંદર મિત્રો કેવાયસી, તો મિત્રો તેના પર ટિક કરી આગળ મિત્રો તમારે તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો જે લખેલું છે સર્ચ, તો મિત્રો તેના પર આપણે ટિક કરવાનું રહેશે. તો મિત્રો જો તમે કેવાયસી કરેલું હશે તો પણ તમારે આઇકન બતાવી દેશે, અથવા કેવાયસી નહીં કર્યું હોય તો મિત્રો તમારી મોબાઈલની અંદર એક ઓટીપી આવશે અને કેવાયસી કરવાનું કહેશે. તો મિત્રો તમારે કેવાયસી કરી લેવાનું રહેશે, જ્યાંથી મિત્રો 2000નો હપ્તો તમારા ખાતાની અંદર જમા થઈ શકે. તો મિત્રો આગળ આપણે વાત કરીશું કે મિત્રો 2000નો જે હપ્તો આવે છે એનું મિત્રો સ્ટેટસ કેવી રીતે ચેક કરવું. તો મિત્રો જે લખેલું છે કાઉન્ટ you status, તો મિત્રો તમારે ઓના પર ટિક કરી અને મિત્રો તમે સ્ટેટસ ચેક કરી શકશો. જેમ કે મિત્રો હું ટિક કરી દઉં છું તો મિત્રો તેનું આ રીતનું એક પેજ તેનું ખુલી જશે, જેમાં મિત્રો લખેલું છે રજિસ્ટ્રેશન નંબર. તો મિત્રો આગળ તમારે જે રજિસ્ટ્રેશન નંબર હોય એ મિત્રો આગળ દાખલ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો જે આ સામે કેપ્ચર દેખાઈ રહ્યા છે તે મિત્રો કેપ્ચર આઇકન નાખવાના રહેશે. ત્યાર પછી મિત્રો જે લખેલું છે ગેટ ઓટીપી, તો મિત્રો તમારે તેના પર ટિક કરવાનું રહેશે. મિત્રો તેના પર ટિક કરશો એટલે મિત્રો આઇકન બાજુની અંદર એક ખોનું આવશે, એની અંદર મિત્રો એક ઓટીપી નાખવાનો આવશે. જે મિત્રો ઓટીપી તમારા મોબાઈલની અંદર આવ્યો છે એ મિત્રો ઓટીપી આઇકન નાખશો એટલે મિત્રો તમારી તમામ ડિટેલ આઇકન બતાવી દેશે. જો મિત્રો તમારા પાસે રજિસ્ટ્રેશન નંબર ના હોય તો મિત્રો જે લખેલું છે ક્રાઉન you registration number, તો મિત્રો ઓના પર જઈ ટિક કરી અને તમે મિત્રો રજિસ્ટ્રેશન નંબર તમારો મેળવી શકો છો. ત્યાર પછી મિત્રો આપણે આગળ વાત કરીશું જે ખેડૂત મિત્રો નવા છે અને વારસીમાં નવા નામ ચડાયા છે અને મિત્રો તેમને પણ ફોર્મ ભરવું છે અને 2000નો લાભ મેળવવો છે, તો મિત્રો જે હોય લખેલું છે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન, તો મિત્રો એના પર જઈ અને તે ટિક કરી અને ફોર્મ ભરી શકશે. જેમ કે મિત્રો હું ટિક કરી દઉં છું. મિત્રો ટિક કરશો એટલે મિત્રો તમારે પહેલાં તો મિત્રો જે લખેલું છે આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. આઈકન મિત્રો જે આધાર કાર્ડમાં રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર હોય તે નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો જે તમારો સ્ટેટ લાગતો હોય એ મિત્રો તમારે સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી જે મિત્રો કેપ્ચર દેખાય છે એ મિત્રો કેપ્ચર આઇકન મિત્રો ફિલ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો ગેટ ઓટીપી પર તમારે ટિક કરવાનું રહેશે.
મિત્રો, ગેટ ઓટીપી પર ટિક કરશો એટલે મિત્રો તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે, એ મિત્રો ખાનાની અંદર મિત્રો તમારે દર્શાવવાનો રહેશે. મિત્રો, ત્યાર પછી ઓટીપી દર્શાવશો એટલે મિત્રો તમામ વિગતો ખુલી જશે. જેમ કે જમીનની વિગતો નાખવાની હોય, બેંકની વિગતો નાખવાની હોય, તમામ વિગતો મિત્રો ઓના પાસે તમે નાખી શકો છો. તો મિત્રો, હવે આપણે જોવાનું છે કે મિત્રો જે 2000નો હપ્તો આવવાનો હતો એ મિત્રો ક્યારે આવવાનો છે અને મિત્રો તેની તારીખ ક્યાં આગળ દર્શાવેલી છે. તો મિત્રો એ આપણે આજે જોઈશું આ વિડીયોની અંદર. તો મિત્રો તમે જોઈ શકો છો કે મિત્રો 2000નો મિત્રો જે હપ્તો હતો, 20મો હપ્તો છે એ મિત્રો જાહેર થઈ ચૂક્યો છે અને મિત્રો તેની ડેટ પણ જાહેર થઈ ચૂકી છે. તો ચાલો મિત્રો જોઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો કે મિત્રો પહેલાં જ્યારે આપણે પેલો વિડીયો બનાવ્યો હતો એની અંદર મિત્રો તમે જોઈ શકો છો કે મિત્રો જે ડેટ હતી એ મિત્રો 19મો હપ્તાની હતી. એમાં મિત્રો ફેબ્રુઆરી મિત્રો લખેલું હતું 2025ની અંદર મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો કે ફાઇનલી મિત્રો ડેટ 2000ના હપ્તાની મિત્રો આવી ગઈ છે. 20મો હપ્તો pm kisan યોજનાનો 2 ઓક્ટોબર 2025ના મિત્રો રોજ ખેડૂતોના ખાતાની અંદર જમા થવાનો છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આજની તારીખ છે 1/8/2025 અને મિત્રો કાલની તારીખ થાય છે 2/8/2025. તો મિત્રો ફાઇનલી 2/8/2025ના મિત્રો કાલે મિત્રો હપ્તો ખેડૂતોની અંદર જમા થવાનો છે. આ વિડીયો તમારા એવા મિત્રોને શેર કરો જ્યાંથી જે હજી સુધી મિત્રો તેમને ખબર ના કે ક્યારે હપ્તો આવવાનો છે ફાઇનલી. તો મિત્રો ફાઇનલી 100% કાલે મિત્રો 20મો હપ્તો જમા થવાનો છે ખેડૂતોના ખાતાની અંદર. તો મિત્રો ફાઇનલી મિત્રો કાલે જ મિત્રો 2000નો હપ્તો તમારા ખાતાની અંદર જમા થવાનો છે. તો મિત્રો આ વિડીયોના માધ્યમથી મેં તમને મિત્રો જે શીખડાયું છે એ મિત્રો તમારે જે કેવાયસી હોય કે રજિસ્ટ્રેશન હોય કે મિત્રો જે બાકી હોય એ મિત્રો તમારે લેન્ડ સાઇન કે બેંકનું જે કામકાજ બાકી હોય મિત્રો તમારે જરૂર કરાવી લેવાનું રહેશે, જ્યાંથી મિત્રો 2000નો હપ્તો કાલથી જે મિત્રો આવવાનો છે એ મિત્રો તમારા ખાતાની અંદર જમા થઈ શકે. તો ચાલો મિત્રો વિડીયોને કરીએ એન્ડ, અને આ ચેનલ પર નવા હો તો અમને સબસ્ક્રાઇબ કરી લેજો અને મિત્રો તમારા મિત્રો સાથે શેર કરજો જેથી તે પણ આ સાચી માહિતી મેળવી શકે અને તે પણ ઘરે બેઠા સ્ટેટસ ચેક કરી શકે, કેવાયસી કરી શકે અથવા જે 2000નો હપ્તો આવવાનો છે તેની તારીખ પણ જોઈ શકે. તો ચાલો મિત્રો વિડીયોને કરીએ એન્ડ.